Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. તેવામાં આજે ધારાસભ્ય ચૈતર વસાવાને Narmada જિલ્લાની અંદર Dediyapada police લઈને આવી હતી ને વાત સાંભળતાની સાથે જ ચૈતર વસાવાના મોટી સંખ્યામાં સમર્થકો એ રાજપીપળા કોર્ટ ખાતે પહોંચ્યા હતા. વાતમાં એ પ્રમાણે માહિતી મળી રહી છે કે ધારાસભ્ય chaitar vasava કે જેમને સેશન્સ કોર્ટની અંદર, Narmada જિલ્લાની અંદર આવેલી સેશન્સ કોર્ટમાં તેમને આજે હાજર કરવામાં આવ્યા હતા. 2થી 3 દિવસ પહેલાં જ ધારાસભ્ય ચૈતર વસાવાની સામે થયેલી એ આખા Dediyapada ની એટીવીટી બેઠકની અંદર જે બબાલ સર્જાઈ હતી 5 જુલાઈની, એ બબાલને મામલે તેમની સામે ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી અને એ જ ચાર્જશીટના આધારભૂત પુરાવાને લઈ આજે એ સેશન્સ કોર્ટ ખાતે તેમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ સુનાવણીને લઈને Dediyapada અને તેના આસપાસના વિસ્તારની અંદર ભારે ચર્ચા જાગી હતી. જ્યારે ધારાસભ્ય ચૈતર વસાવાને ત્યાં કોર્ટ ખાતે હાજર કરવામાં આવ્યા હતા, એ દરમિયાન કોઈ પબ્લિક ત્યાં નહોતી જોવા મળી, કેમ કે કોઈને કોઈ અંદેશો જ નહોતો કે ચૈતર vasava આજે કોર્ટની અંદર આવશે. પરંતુ જેમ એ કોર્ટની અંદર chaitar vasava પહોંચ્યા અને લોકો સુધી માહિતી પહોંચી એટલે ચૈતર વસાવાની એક ઝલક જોવા માટે લોકો તેમને મળવા માટે ત્યાં પહોંચ્યા હતા. હવે આ કેસની વાત કરવામાં આવે, કેમ અચાનક ચૈતર વસાવાને રાજપીપળા કોર્ટની અંદર લાવવામાં આવ્યા? શું ચૈતર વસાવાએ રાજપીપળા કોર્ટની અંદર આજે સુનાવણી દરમિયાન હાજર રહ્યા હતા, એમાં દલીલો થઈ અને આ તમામની વચ્ચે Gujarat high court ખાતે પણ chaitar vasava એ આખી આ ઘટનાની અંદર તેમની જામીન અરજી પડકારવાના છે, મૂકવાના છે, તેને લઈને શું થવાનું છે? જો તેમાં વાત કરવામાં આવે તો આજે Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાને Dediyapada ની એ પોલીસ વડોદરા સેન્ટ્રલ જેલ ખાતેથી પોલીસ જાપ્તાની વચ્ચે રાજપીપળા સેશન્સ કોર્ટની અંદર તેમને હાજર કરવામાં આવ્યા હતા. આ કેસની અંદર 2-3 દિવસ પહેલાં જ જ્યારે વિધાનસભાનું ચોમાસું સત્ર પૂરું થવાનો અંતિમ દિવસ હતો, એ જ દિવસે Dediyapada પોલીસે કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી. ચાર્જશીટ રજૂ થતાની સાથે જ ફરી એક વખત નીચલી કોર્ટે તેમના જામીન ફગાવ્યા. સેશન્સ કોર્ટની અંદર આ કેસની સુનાવણી હાલ ચાલી રહી છે અને કદાચ એ ચૈતર વસાવાના એડવોકેટ એ આવનારા સમયની અંદર Gujarat high court ની અંદર આ મામલે એક અરજી કરી શકે છે અને અરજીની અંદર એ જામીન અરજીને લઈને તૈયારીઓ હાથ ધરી શકે છે. ભૂતકાળમાં જો વાત કરવામાં આવે તો ધારાસભ્ય ચૈતર વસાવાની Gujarat high court માં એક જામીન અરજી મૂકવામાં આવી હતી, જેમાં 5 જેટલી સુનાવણીઓ ટળી હતી અને દરેક વખતે સુનાવણીમાં કોઈને કોઈ કારણસર એ આકસ્મિક કારણ બનતું હતું છે કે જેના કારણે એ સુનાવણી નહોતી થઈ શકતી. પરંતુ હવે જ્યારે ફરી એક વખત Gujarat high court ની અંદર સુનાવણી હાથ ધરવામાં આવશે, એ દરમિયાન આ કેસમાં સૌથી મોટા ઘટસ્ફોટ પણ થઈ શકે છે. એક વાત એવી પણ સામે આવી છે, સૂત્રો તરફથી એ માહિતી મળી રહી છે અને ખાસ ચૈતર વસાવાના જે એડવોકેટ છે એ એડવોકેટ દ્વારા કેટલાક એ મીડિયા ચેનલોમાં ઇન્ટરવ્યૂ પણ આપ્યા છે કે જે આખી ઘટનાની અંદર ચૈતર વસાવાની સામે એવી ફરિયાદ એ દાખલ કરવામાં આવી છે કે તેમણે કાચનો છૂટો ગ્લાસ ફેંક્યો હતો અને ગ્લાસ એ ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવાને વાગવાની તૈયારી જ હતી, પરંતુ એ પહેલાં કોઈ અધિકારીએ એ ગ્લાસ રોક્યો હોવાની જે વાત સામે આવી હતી, જે ચાર્જશીટની અંદર એ ગ્લાસ ફેંકવાનો કે ગ્લાસ મારવાનો કોઈ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. બીજી તરફ એક વાત એવી પણ સામે આવી રહી છે કે આ કેસની અંદર સંજય વસાવાએ જાહેરમાં એક વખત નિવેદન પણ ભૂતકાળમાં આપ્યું છે કે જો ચૈતર વસાવાએ જાહેરમાં Dediyapada માં આવેલા બિરસા મુંડા ચોક ખાતે chaitar vasava એ મારી નહીં પરંતુ જે મહિલા ભારતીય જનતા પાર્ટીના નેતા ચંપાબેન વસાવા છે એની જાહેરમાં માફી માંગી લેશે તો પણ હું આ કેસ પરત ખેંચવા માટે તૈયાર છું. જો કે વળતો પ્રત્યુત્તર એ કેસની અંદર, એ નિવેદનની અંદર Varsha Vasavaએ આપ્યું હતું ને Varsha Vasava કે જેઓ ચૈતર વસાવાના પત્ની છે તેમણે એવું કહ્યું કે chaitar vasava આજ પણ માફી નહીં માગે અને આવતીકાલે પણ નહીં માગે, કેમ કે તેઓ સાચા છે એ સૌ કોઈ જાણે છે અને આ કેસની અંદર તેમને ન્યાયતંત્ર ઉપર ભરોસો છે. એટલા માટે તેઓ કહી રહ્યા છે કે અમને ન્યાયતંત્ર ઉપર ભરોસો છે, ન્યાય પ્રણાલી જે કંઈ પણ આદેશ આવશે તેમના ઉપર અમને ભરોસો છે. એટલા માટે આ ઘટના અંતર્ગત ચૈતર વસાવાએ કોઈની માફી નહીં માગે, જ્યાં સુધી લડવાનું થશે ત્યાં સુધી લડવા માટે અમે તૈયાર છીએ. જો કે બીજી તરફ એ પણ વાત સામે આવી રહી છે કે ચૈતર વસાવાના જામીન એ સતત નામંજૂર થઈ રહ્યા છે. પહેલી વખત નીચલી કોર્ટમાંથી જામીન નામંજૂર થયા, ત્યારબાદ સેશન કોર્ટમાંથી અને Gujarat high courtની અંદર 4થી 5 વખત એ અલગ અલગ તારીખો ટળી, જેમાં આકસ્મિક કારણ આવ્યું હતું. પહેલી વખત જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવી હતી ત્યારે સરકારી વકીલ દ્વારા સમય માગવામાં આવ્યો, બીજી વખતની અંદર એફિડેવિટ રજૂ ન થયું, ત્રીજી વખત એ વકીલોએ હડતાળ પર હતા અને ત્યારબાદ આ કેસની અંદર સુનાવણીની તારીખો એક બાદ એક ટળી રહી હતી. જ્યારે અંતિમ તારીખે સુનાવણી હાથ ધરવાની હતી એ પહેલાં જ ચૈતર વસાવાની સામે એ મુશ્કેલીની અંદર એ વધારો થયો કે Dediyapada પોલીસની ટીમે આ કેસની અંદર એક એફિડેવિટ જે આખી આ ઘટનાની અંદર ચાર્જશીટ આવે છે એ ચાર્જશીટ રજૂ કરી છે. આમ તો પોલીસને કોઈપણ કેસની અંદર ઘટના બનતાની 90 દિવસની પહેલાં પહેલાં ચાર્જશીટ એ કોર્ટની અંદર રજૂ કરવાની હોય છે. જો કે ચૈતર વસાવાના કેસની અંદર પોલીસે 60 દિવસ કરતાં વધારે સમય થયો હતો, એટલે કે લગભગ 65 દિવસની આસપાસના સમયગાળા દરમિયાન પોલીસે એક ચાર્જશીટ રજૂ કરી છે. આ ચાર્જશીટની અંદર શું કંઈ ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેના આધારે આગામી સમયમાં ફરી એક વખત Gujarat high courtની અંદર તેમની જામીન અરજી મૂકવામાં આવશે. બીજી તરફ એક વાત એવી પણ સામે આવી રહી છે કે આ વખતે જ્યારે ચૈતર વસાવાના જામીને Gujarat high courtમાં મૂકવામાં આવે છે એ દરમિયાન સુપ્રીમ કોર્ટના સિનિયર એડવોકેટ વિક્રમ ચૌધરી ફરી એક વખત આ કેસ લડવા આવે તેવી શક્યતાઓ છે અને જો ફરી એક વખત સુપ્રીમ કોર્ટના એ સિનિયર એડવોકેટ વિક્રમ ચૌધરી એ Gujarat high courtની અંદર આ કેસ લડવા માટે આવે છે તો કદાચ એ તેમની જામીન મળવાની શક્યતાઓ એ વધી જાય તેવી શક્યતા હાલ લાગી રહી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ કેસની અંદર હવે કેટલા બદલાવો આવે છે, કેટલા પરિવર્તનો આવે છે, ક્યાં ક્યાં ટર્નિંગ પોઈન્ટ આવે છે અને શું ખરેખર ચૈતર વસાવાને જામીન મળે છે કે કેમ, અથવા તો તેમની મુશ્કેલીમાં કેટલો વધારો થાય છે એ જોવાનું રહેશે. આપ જો CRIME STORY અમારી ચેનલ યુટ્યુબ પર જોઈ રહ્યા છો અને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આ પ્રકારના તમામ સચોટ સમાચાર અને અપડેટ અમે આપના પહોંચ સુધી પહોંચાડતા રહીશું. જોતા રહેજો CRIME STORY. નમસ્કાર.